મિર્ઝા પરથી સુખ જતા ત્રણ રસ્તા પર પોલીસ ચોકીનું ખાત મુહૂર્ત આજે કરવામાં આવ્યું હતું આજે ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલ ભુજ તાલુકા પંચાયતના પ્રમુખ વિનોદભાઈ વરસાણી પશ્ચિમ કચ્છ પોલીસ વડા મહેન્દ્ર બગડિયા સહિતના અગ્રણીઓની ઉપસ્થિતિમાં આજે પોલીસ ચોકીનું કામ હાથ ધરવામાં આવ્યું હતું માંડવી નખત્રાણા સહિતના વિસ્તારોનો ટ્રાફિક આ જંક્શન પોઈન્ટ પરથી પસાર થાય છે ત્યારે આ વિસ્તારમાં વધતા જતા ટ્રાફિકના ભારણ અને લોકોની અવરજવરને કારણે અહીં પોલીસ ચોકીની ખૂબ જ જરૂરિયાત હતી જેના અનુસંધાને આજે પોલીસ ચોકીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું આ વિસ્તારમાં પોલીસ ચોકી કાર્યરત થવાથી અસામાજિક તત્વો અંકુશમાં આવશે તેવું મહાનુભાવોએ જણાવ્યું હતું ધારાસભ્ય કેશુભાઈ પટેલ અને ભુજ તાલુકા પંચાયતના પ્રમુખ વિનોદભાઈ વરસાણીએ ચંચન ન્યૂઝ સાથે વાત કરી હતી પશ્ચિમ કચ્છમાં સવારના ભાગે માધાપર અત્યારે મિરઝાપર પોલીસ ચોકીના પોતાનું મકાન હોય સુવિધા સભર હોય અને એની વ્યવસ્થા હોય એવી પોલીસ ચોકીનું ખાતમુહૂર્ત પ્રસંગે આ રોડ છે એ પશ્ચિમ કચ્છ અબડાસા લખપત નખત્રાણા મુન્દ્રા માંડવી અહીંયાથી પસાર થતા હોય અને સ્વાભાવિક છે કે આ વિસ્તાર પણ જે રીતે ભોજ વધતું ગયું મિર્ઝાપર પણ વધતું ગયું તો પોલીસ ચોકીઓ તો સ્વાભાવિક ત્યાં શું બનાવ બને છે લોકોને શું તકલીફ છે એ એના પોલીસને ધ્યાને આવે અને જે રીતે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ મૃદુ અને મક્કમ એ બહુ નિષ્ઠાથી કામ કર્યા છે એવી જ રીતે ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી પણ આ ગુજરાતમાં ક્રાઈમ કેમ ઓછું બને બને છે એના એનામાંથી લગામ કેમ આવે અને જે માણસો બદમાશી છે જે બદમાશી કરતા હોય એના ઉપર અંકુશ કેમ આવે આના ભાગરૂપે જે રીતે પોલીસ સ્ટેશનોની સંખ્યા પણ વધતી જાય છે પોલીસ સ્ટેશનો અપગ્રેડ પણ પીઆઈના જગ્યાએ પીઆઈની પણ વ્યવસ્થા થઈ રહી છે ત્યારે આજે મિરઝાપરમાં એક પોલીસ ચોકીનું ખાતમુહૂર્ત કરી પીપી ધોરણે એમાં કેટલાક સહયોગી દાતાઓએ પણ સહયોગ આપ્યો છે અને સ્વાભાવિક છે કે કોઈ પણ તંત્ર એકલું કામ ન કરે અને જો સહયોગ મળે તો એ ડબલ તાકાતથી કામ કરતું હોય લોકોના સહયોગ વગર કોઈ પણ તંત્ર આગળ વધતું નથી એટલે લોકોને પણ આપના માધ્યમથી હું અપીલ કરીશ કે માત્ર ને માત્ર આ દેશની રક્ષા સુરક્ષા કે શાંતિ સુલેહ કરવાનું કામ પોલીસનું નથી પોલીસ કરે છે એમાં ના નથી પણ આપણો પણ સહયોગ ક્યાંક આપણા ધ્યાને આવી વાત હોય કંઈ આવું બને છે તો ચોક્કસ પોલીસનું ધ્યાન દોરે અને પોલીસ એટલા માટે સક્રિયપણે રાત દિવસ જોયા વગર આ દેશની આ ગુજરાતની આ કચ્છની સુરક્ષા શાંતિ કેમ બની રહે એવા પ્રયત્ન કરી રહે છે ત્યારે આપણો પણ સહયોગ લોકોનો પણ સહયોગ મળી રહેશે એવી અપીલ કરું છું અને આ પોલીસ ચોકી બનશે આવતા દિવસોમાં આ વિસ્તાર માટે મિરઝાપર માટે અનેક ઘણી ઉપયોગી થશે એવી હું અપેક્ષાને આશા રાખું છું હું પોલીસ મિત્રોને પણ વિનંતી કરીશ કે જે જવાબદારી મળી છે એ નિષ્ઠાથી તમે જવાબદારી ઈમાનદારીપૂર્વક નિભાવો અને ભગવાને કહેધું છે કે તમે જ્યાં હો ત્યાં જે કરો ત્યાં એક કામ ઈમાનદારીથી કરશો તો એ ભક્તિ છે ભક્તિ બીજી કોઈ હોઈ જ ના શકે એટલે આપણે સૌ સાથે મળીએ આ કચ્છના હિત માટે આ વિસ્તારના હિત માટે જેટલું જેનાથી જ્યાં હોય ત્યાં સહયોગ આપીએ અને રાષ્ટ્રના હિત માટે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ જ્યારે દેશની ચિંતા કરી રહ્યા છે ત્યારે મારોને તમારો પણ સહયોગ જરૂરી છે તો આવતા દિવસોમાં આ ચોકીથી સારું કામ થશે ઘણો આ વિસ્તારને ફાયદો થશે આજરોજ મિરજાપર ગામે જે ત્રણ રસ્તા છે એક રસ્તો નખત્રણા જાય છે એક રસ્તો માંડી જાય છે એ રસ્તા ઉપર પોલીસ ચોકીનું ખાતમ પ્રસંગે આજે પ્રોગ્રામ રાખેલું હતું ખાસ તો પોલીસ એ મિત્ર છે અને પ્રજાના સુખાકારી માટે અને લોકો શાંતિમય અને ભયમુક્ત જીવી શકે એના માટે પોલીસ જરૂરી છે કાયદો વ્યવસ્થા જળવાઈ રહે અને દેશમાં હંમેશા શાંતિનો માલ રહે એના માટે હંમેશા પોલીસ બીએસએફ કે આર્મી એમાંય આપણો આ કચ્છ જે બોર્ડર વિસ્તાર છે તેમાં આંતરરાષ્ટ્રીય ગુનેગારોની પ્રવૃત્તિઓ વધતી હોય એને ડામવા માટે આ બધું બહુ જરૂરી છે તો ખાસ તો હું એ કહીશ કે આ જગ્યા જે પોલીસ એક નિર્માણ થઈ રહ્યું છે એ ત્રણ રસ્તા ઉપર જે તે વખતે અહીંયા દબાણો થયેલા હતા અને ગેરકાયદેસર પ્રવૃત્તિ પણ થતી હતી દબાણ મિરજાપર પંચાયત દ્વારા દબાણ હટાવી અને જગ્યા ખુલ્લી કરી અને ગ્રામ પંચાયતે ઠરાવ કરી અને આ જગ્યા પોલીસને સોંપેલી હતી મિરજાપરના મોટું ભુજની બાજુમાં મોટું ગામ છે ત્યાં પણ જેમ જેમ વસ્તીઓ વધે તેમ પણ ગુનેગારો પણ વધે અસાજામ તત્વો પર વધે અને ગુનાખોરી પર વધે એને ડામવા માટે પોલીસની જોવું જરૂરી છે તો આજે મિર્ઝાપરના ખૂણા ઉપર જ્યારે એટલું મોટું પોલીસ સ્ટેશન બનશે તો એ પણ ગામને એક ઉપયોગી થશે ગામમાં કોઈ પણ નાની સોની કંઈક પ્રવૃત્તિ બને કોઈ મારામારીનો બે બનાવ બને કે ચોરીનો બનાવ બને તો એમાં પણ ગામમાં જે કોઈ અસામિક તત્વો રહેતા હોય જે ગુનેગારો રહેતા હોય એને પણ એ લોકો પરિડરીને રહેશે અને ખાસ તો આજે પોલીસ સ્ટેશન બની રહ્યું છે તો અમારા મિરઝાપરના હિમ્સ ઇન્ટરનેશનલ ધનસુખભાઈ સિંહાણી અને એના ભાઈ નિલેશભાઈ સિંહાણી જે આર્થિક સહયોગ આપી રહ્યા છે તો માત્ર બધું સરકાર જ કરે એવું જરૂરી નથી લોકો પણ મંદિરો મસ્જિદો પોતાના ધાર્મિક સ્થળો ઉપર દાન બધા આપતા હોય છે સાથે સાથે આવી પ્રવૃત્તિઓમાં પણ લોકોને આર્થિક સહયોગ આપવો જોઈએ જેનાથી માણસોને શાંતિમય જીવન મળી શકે તો આજે મિરઝાપર ગામે જે આ પોલીસ ચોકી નિર્માણ થયું છે ત્યારે હું તાલુકા પંચાયત પ્રમુખ વિનોદભાઈ પણ હું મિર્ઝાપરના વતની છું એક અમારા ગામ માટે પણ એક સારી વસ્તુ છે અમને પણ બહુ આનંદની વાત છે કે આજે પોલીસ ચોકી બનશે તો અમારા ગામમાં પણ સુખ શાંતિ ચેન રહેશે